Amreli લોકસભામાં આવતી સાતેય વિધાનસભા બેઠક પર 2022માં યોજાયેલી ચૂંટણી પર જરા નજર કરીએ. amreli લોકસભામાં આવતી સાતેય વિધાનસભા બેઠક પર 2022માં યોજાયેલી ચૂંટણી પર નજર કરીએ તો amreli લોકસભા બેઠકમાં dhari, amreli, લાઠી, savarkundla, rajula, મહુવા અને ગારિયાધાર એમ કુલ 7 વિધાનસભા આવે છે, જેમાંથી ગારિયાધારને બાદ કરતા તમામ 6 વિધાનસભા બેઠક ભાજપના ખાતામાં છે. એકમાત્ર ગારિયાધાર વિધાનસભા બેઠક પર આપનો કબજો છે. amreli લોકસભામાં આવતી સાતેય વિધાનસભા બેઠક પર 2022માં યોજાયેલી ચૂંટણી પર નજર કરીએ તો કોંગ્રેસ અને આપને ભાજપ કરતાં ફક્ત 18,825 મત ઓછા મળેલા હતા. ભાજપને 4.85 લાખ મત મળેલા હતા, જ્યારે આપને અને કોંગ્રેસને મળી અને 4.66 લાખ મત મળેલા હતા.